પ્રશ્ન નંબર 12ની વાત કરીએ કે યુરિયાના જલીય દ્રાવણની મોલાલિટી શોધો કે જેનું ઉત્કલન બિંદુ તો 102.0, અહીંયા તમને જે આપ્યું છે ને મિત્રો, એ આ 18 છે, બરાબર? ચેન્જ કરી લેજો, 102.18 ડિગ્રી સેલ્સિયસ, બરાબર? I think આ વર્ડમાં તો સરખું જ હશે, અથવા ઉભા રે, ઉભા, ઇઝી કરી નાખીએ. વન નહીં હોય, જીરો જ હશે, જીરો. અહીંયા પોઈન્ટ ખોટો આવી ગયો છે, બરાબર? તો ટી not બી કેટલું થાય ભાઈ? 100 ડિગ્રી સેલ્સિયસ. ટી બી કેટલું આપ્યું? 102.08 ડિગ્રી સેલ્સિયસ. તો ડેલ્ટા ટી બી બરાબર કેટલું થઈ ગયું? બરાબર, કે TB minus T naught B, બરાબર? તો ભાઈ, 102.08 માઇનસ 100, તો 2.08 મૂકી દો. ડેલ્ટા ટીબી બરાબર I into KB into molality. Molality બરાબર delta TB upon I into KB. Delta TB આવી ગયું 2.08, આઈ છે વન, કેબીની કિંમત છે 0.52, બરાબર છે? તો આનો જવાબ આવશે ચાર. તો ઓપ્શન નંબર ફોર, ચાર આવશે આનો જવાબ.